સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી જ્ઞાન પ્રકાશ દ્વારા પૂજ્ય સંત શ્રી જલારામ બાપા વિશે કરવામાં આવેલ ટિપ્પણી મામલે અંજાર લોહાણા મહાજન દ્વારા વિરોધ દર્શાવી લાઈવ કલેક્ટરને આવેદનપત્ર અપાયું. તાજેતરમાં સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી જ્ઞાન પ્રકાશ દ્વારા પૂજ્ય સંત શ્રી જલારામ બાપા વિશે કરવામાં આવેલી ટિપ્પણી મામલે સમગ્ર રાજ્યમાં લોહાણા સમાજ સહિત દરેક સમાજમાં ફેલાયેલો રોષ ભભૂકવા લાગ્યો છે. અંજાર લોહાણા મહાજન દ્વારા રેલી યોજી અંજારના નાયબ કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપી સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી જ્ઞાન પ્રકાશ સામે કાયદાકીય પગલાં લેવાની માંગણી કરાઈ હતી. સમગ્ર રાજ્યમાં આ મામલે ખૂબ રોષ વ્યાપ્યો છે. ખાસ કરીને લોહાણા જ્ઞાતિમાં પૂજ્ય સંત શ્રી જલારામ બાપા વિશે કરવામાં આવેલ અભદ્ર ટિપ્પણી મામલે ખૂબ ઉગ્ર રોષ ફેલાયો છે. નોંધનીય છે કે સ્વામિનારાયણ સંપ્રદાયના કેટલાક વિવાદ આસપાસ સાધુઓ દ્વારા કારણ વગર અને ઇતિહાસની સાચી જાણકારી વિના મન ફાવે તેવા નિવેદનો આપી વખતો વખત વિવાદ છેડાઈ રહ્યા છે. ત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોએ આ અંગે આત્મચિંતન કરવાની જરૂર છે. આજે અંજાર ખાતે લોહાણા જ્ઞાતિ દ્વારા જ્ઞાતિ પ્રમુખ પિન્ટુભાઈ ચંદેની અધ્યક્ષતામાં આ આવેદનપત્ર અપાયું હતું, જેમાં વસંત કોદરાણી, વિરલભાઈ કોદરાણી, વૈભવ કોડરાણી, વિજયભાઈ પલણ વગેરે આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો જાણી જોઈને જે આપણે ન હોય એવું સનાતન ધર્મમાં પોતાનો ધર્મ શ્રેષ્ઠ છે એ બતાવવાનો પ્રયાસ અવારનવાર કરી રહ્યા છે. આ વખતે એમણે જલારામ બાપા ને અન્નક્ષેત્રની વાત પણ એ સ્વામિનારાયણ જે જલારામ બાપા સ્વામિનારાયણ ધર્મની સ્થાપના થઈ, ઘનશ્યામ મહારાજનો જન્મદિવસ છે, એના પહેલાંના અન્નક્ષેત્ર ચાલે તો પણ જ્ઞાન, એમનું નામ છે જ્ઞાન વત્સલ સ્વામી, પણ એમને જ્ઞાન નથી એ સ્પષ્ટ દેખાય. રઘુવંશી સમાજ હંમેશા વેપાર કરતો સમાજ છે, સેવાભાવી સમાજ છે, પણ જ્યારે જ્યારે સમાજને જરૂર પડી છે ત્યારે એ બહાર આવતા અચકાતો નથી. અમારા સમાજનો નાનામાં નાનો વ્યક્તિ એ આખો સમાજની શક્તિ ધરાવે, હિંમતવાન સમાજ છે. ભગવાન રામ અમારા કુળમાં અવતાર ધર્યો હતો, મર્યાદા પુરુષોત્તમ છીએ અમે, પણ અમે જો આવી વાતો કરવામાં આવશે તો એ સ્વામીના બધા ભગવા અમે ઉતરાઈ લેશું, આ ચાલશે નહીં.
જી, ખાસ કરીને આગળની પ્રોસિજર શું રહેશે?
આગળની પ્રોસિજર અમે ફોજદારી ફરિયાદ અમને ગુજરાત અમારા પ્રમુખને કીધું છે કે ભાઈ અંજાર ફોજદારી ફરિયાદ એમની કરવાની છે, અંજાર કોર્ટમાં એમને બોલાવવાના છે, મંજૂરી મળશે તો અમે ફોજદારી ફરિયાદ કરશું. બાકીનું જે અમારા રાજ્ય લેવલે એક માંગણી અમારા ગાદીપતિ વીરપુરના એમ કીધું કે ભાઈ અહીંયા આવીને જલારામ બાપા કને માફી માંગી જાય તો વિષય પૂરો કરીએ, પણ સ્વામીને એવું કાંઈ હજી મગજમાં બેસતું નથી, એટલે એને આ વખતે પનારો અલગ સમાજથી પડી ગયો, એને ખબર નહીં પડે.
જી, ખાસ કરીને 18 વર્ણ સરખી હોય વીરપુર જલારામ બાપાને.
જલારામ બાપાને 18 વર્ણ માને છે કે રઘુવંશી કુળમાં એમને અવતાર ધર્યો હતો, પણ 18 વર્ણ અને આખી દુનિયાના લોકો, અમેરિકાથી પણ માણસ એના દર્શન કરવા આવે છે. એ સ્વામીને ખબર નથી અથવા ખબર છે તો જાણી જોઈને એ બોલ્યા છે. એનો ઈરાદો શું છે એને ખબર, ભગવાન રામને ખબર. પણ આવું ચાલશે નહીં. અમારા સમાજના બધા યુવાનો અંજાર શહેરમાં આક્રોશ છે. આજે તમે બધાએ જોયું કે મોટી સંખ્યામાં લોકો માત્ર આવેદનપત્ર કલાકમાં જ પ્રમુખશ્રીએ કીધું 2 વાગે નક્કી કર્યું તો આટલા લોકો આવી ગયા છે. એટલે કેટલો આક્રોશ છે એના ઉપરથી તમે જોઈ શકો છો.
આજે અમે અંજાર સમાજમાં નક્કી કર્યું હતું કે જે પ્રકારે આ વડતાલ સ્વામિનારાયણ મંદિરના જે જ્ઞાન પ્રકાશ સ્વામી છે, જેમણે અમારા જલારામ બાપા વિરુદ્ધ જે પ્રકારે નિવેદન કર્યા છે, જે તથ્ય વિહોણા છે અને આવું કોઈ વર્તન અમે સાખી નહીં લઈએ, એના માટે અમારા પ્રમુખ દ્વારા આજે આવેદનપત્ર આપવાનું સમાજમાં મેસેજ કરેલ અને એના માધ્યમથી અમે આજે આપ જોઈ રહ્યા છો કે 2 કલાકના સમયગાળામાં આટલી મોટી સંખ્યામાં સૌ રઘુવંશીઓ સાથે મળી અને આવેદનપત્ર આપવામાં એકઠા થયા છે. ત્યારે અમે કહેવા માંગીએ છીએ કે વીરપુર જઈ અને જ્ઞાન પ્રકાશ સ્વામી જો માફી માંગે અને અમારા ત્યાંના ગાદીપતિ એમને માફ કરે તો અમે માફી આપવા તૈયાર છીએ, નકર જે પ્રકારે સમાજ કહેશે એ પ્રકારે અમે આગળ વધી અને પોલીસની કાર્યવાહી કહેશે તો પોલીસની કાર્યવાહી કરીને પણ અમે આ વખતે રઘુવંશી સમાજે નક્કી કર્યું છે કે અમે આમાં કાંઈ પણ ઊણું ઉતરવા નહીં દઈએ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.